વોર્ડ નંબર ૬માં આવતા શક્તિ કેન્દ્રો દાદી ચેનાની સ્કૂલ અને એમઆઈએસ સ્કૂલમાં આજરોજ BLO સાથે મળી સરના ફોર્મનું વિતરણ કરી અને લોકોને ફોર્મ ભરવામાં મદદરૂપ થયા, જેમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર ૬ના પૂર્વ ઉપપ્રમુખ પ્રફુલ પટેલ, રાજેન્દ્ર યાદવ, બીજેપી કિસાન મોરચા ઉપાધ્યક્ષ વડોદરા શહેર સુનીલ યાદવ, શક્તિ કેન્દ્ર પ્રભારી ઉપસ્થિત રહ્યા. 10:18 પીએમ ફોરવર્ડેડ બૂથ પ્રમુખ ઈશ્વરભાઈ સુથાર તથા શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ મેહુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યો. અગાઉ વોર્ડ નંબર ૬માં આવતા શેરની કાર્ય થઈ ત્યારે અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. એટલે જ્યારે BLO તમારા ઘરે આ કાર્ય માટે આવે તો શું વિગતો આપવાની રહેશે, શેર માટેના ફોર્મમાં શું શું વિગતો ભરવાની હશે અને જો લિસ્ટમાં નામ ના હોય અથવા કોઈ માહિતીમાં ખામીને કારણ પ્રશ્ન ઊભો થાય તો આ રજૂઆત કોને કરવી? આમ તમારા મનમાં ઉઠતા પ્રશ્નો અને એ મૂંઝવણ દૂર કરે એવી તમામ વિગતો વાંચો આ એક્સપ્લેનરમાં. બૂથ લેવલ ઓફિસર તમારા ઘરે આવશે ત્યારે ઘરમાં જેટલા પણ મતદાર હશે તેમના નામનું એક એક ફોર્મ આપશે. આ ફોર્મ આંશિક રીતે ભરેલું હશે અને બાકીની વિગતો મતદારે જાતે ભરવાની રહેશે. ગુજરાત સહિત દેશના 12 રાજ્યમાં મતદારોના વેરિફિકેશન માટે SIRની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેમાં ગુજરાતના 5 કરોડથી પણ વધુ મતદારોને ઘરે જઈને BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર ફોર્મની વહેંચણી કરશે અને મતદાર યાદી અપડેટ કરવા માટે કેટલીક વિગતો માગશે.